નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાઠંબા પટેલના મુવાડાને જોડતા ક્ષતિગ્રસ્ત પુલનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધવલસિંહના હસ્તે કરવામાં આવ્યું. સાઠંબા પટેલના મુવાડા ગામને જોડતો વર્ષો જૂનો પુલ છેલ્લા બે ચોમાસાથી ક્ષતિગ્રસ્ત થયો હતો. ચાલુ ચોમાસાએ તો પુલ સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયો હતો. સાઠંબા સરપંચ ધ્રુવકુમાર પંચાલ અને પટેલના મુવાડા સરપંચ મુલજીભાઈ મકવાણાએ બાયડ તાલુકાના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને આ ક્ષતિગ્રસ્ત પુલ બાબતે રજૂઆત કરતા ધારાસભ્ય ધવલસિંહ અને સૌના સહિયારા પ્રયાસથી રાજ્ય સરકારે સાઠંબા અને પટેલના મુવાડા વચ્ચે સરળ રસ્તા પર પુલ માટે 2.10 કરોડ જેવી માતબર રકમ મંજૂર કરતા શુક્રવારના રોજ ધારાસભ્ય ધવલસિંહ, સાઠંબા સરપંચ, પટેલના મુવાડા સરપંચ, તાલુકા સદસ્યો, સાઠંબા પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સદસ્યો અને નાગરિકોની ઉપસ્થિતિમાં શ્રીફળ વધેરીના પુલનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધવલસિંહના હસ્તે કરવામાં આવતા ઉપસ્થિત સૌ નાગરિકોએ આનંદ વ્યક્ત કર્યો હતો.
બાયડ વિધાનસભાના સાઠંબા પંચાયત અને પટેલના મુવાડા પંચાયતને અને બંને ગામને જોડતો એક ધામણી નદીની ઉપરનો બ્રિજ છે અને ધામણી નદીની ઉપર જે બ્રિજ છે એ ખૂબ જ જરૂરિયાતમંદ હતો અને ત્યાં સ્લેબ ડ્રેમ હતો, એટલે જવા આવવાની ખૂબ તકલીફ પડતી હતી. વરસાદ આવે ત્યારે ઉપરથી પાણી જતું હોય, ગામ જોડે આવવા જવાનો રસ્તો બંધ થઈ જતો. એના કારણે સરકારશ્રીને રજૂઆત કર્યા બાદ 2 કરોડથી 2 કરોડ 10 લાખ સુધીની આસપાસની મબલક રકમ આપીને આ ધામણી નદી ઉપરનો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે અને અત્યારે એનું ખાતમુહૂર્ત સાઠંબા સરપંચ અને પટેલના મુવાડા સરપંચ અને આગેવાનો, અમારા ભાવેશભાઈ ભારતીય જનતા પાર્ટીના જૂના આગેવાન, સિનિયર આગેવાન, એવા ઘણા બધા આગેવાનો મૂળિયાથી અને આજુબાજુના ગામો તમામ લોકોને અહીંયાથી સવાલ ઇન્દ્રાણથી આવતા હોય એ લોકો માટે પણ આ સરળતાનો રસ્તો હતો અને ખૂબ મોટો મંજૂર કર્યો છે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગામનો પણ વર્ષોની આ સમસ્યા હતી, એનો આજે અંત આવ્યો છે અને ગામ પણ ખૂબ ખુશ છે, તમામ આગેવાનો પણ ખુશ છે કે ભાઈ સરકારે આને 2 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી છે. અને તમામ ગામજનોનો પણ આભાર માનું છું કે મારું અહીંયા માન સન્માન પણ કર્યું છે, માન પણ હર હંમેશ મળતું રહ્યું છે, તે બદલ ગામનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.